તો કેમ છો મારા ભાઈઓ? હા, હું બોલે અઘો કાંઈ સંભળાતો નથી. આવી ગયા છે આપણે પાછા. અઘો તો બક બક કર્યા કરશે. ઇયરફોન વગરનો રમે ને એટલે ભાઈ તમને એનો અવાજ સરખો નહીં આવે, અને એમાં થોડુંક નેટ એનું સોટતું સોટતું હાલે. હાલો તો અભડાભડી થઈ ગઈ છે, આપણા હાથમાં M4 આવી ગઈ છે. આગળની સાઈડ વધવી આપણી ઉપરથી પગલાં આવ્યા એવું લાગ્યું મને. મારું નેટ થોડુંક ધીમું ધીમું તમે જોવો છો. ઓહોની પિંગ તો દેખાય છે, પણ વાંધો નહીં, જે થાય રમવું જ પડશે, આપણી સિવાય બીજો રસ્તો આવે. વાંહે કોણ આવ્યું? હાલો બોટિયો તો બોટિયાનું કામ ખતમ કર્યું છે. મુહૂર્ત તો થઈ ગયું છે અને આ ભાઈ દિવાલો બધી ઊંચી ઊંચી થઈ ગઈ એવું લાગે. ફિનિશ કરવા જાઓ ને જોઈ આગળ. હાલો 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 હાલો, અઘાના ભાઈએ નોક કર્યો છે એકાદાને. જોગરાના હાલ ભાઈ હાલ. ઓહે ભડાભડી બોલે હો પણ. હાલો અઘાએ એના ભાઈનું કિલ ભાઈ એના ખાતામાં લઈ લીધું. બે ભાઈઓનું જોઈ લ્યો તમે. એ ઉપર બંદા. એ હાલો અઘાને નાખ્યો, અઘાના ભાઈને નાખ્યો. બે ભાઈઓના મમરા ભરાઈ ગયા છે. હાલો આપણે આગળ જઈશું.
Watch out!
મોરે મોરો નેટ હાલતું નથી. હાલ હાલ હાલો ગયો. એ બીજો ભાઈ ગયો. એ વાહેથી પડી. હાલો એને માર નાખ્યો, એને માર નાખ્યો. આપણું કિલ આવી ગયું છે. રેડી કામ થઈ ગયું. કોકના માઇકમાં અવાજ આવે હરખું કરજો ભાઈ. હાલો આપણું કામ તો મસ્ત એક નંબર થઈ ગયો ને.
Awesome.
ભૂરિયો આજ મૂંગો થઈ ગયો છે, બોલતો નથી કારુનો.
I got supplies.
હાલો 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 બંદા ક્યાં છે? એ ઓલું બોટિયા ઓલું કિલ હવે આવ્યું મારું જોતો. એ ગાય ક્યાં છે? ગાય ક્યાં છે?
Watch out!
આ ઘરમાં
હા ઊભો થા બસ, હાલ નીકળ.
Help! Marked a location.
હાલ ગયો ગયો એ. અઘાન રિવાય કરજે, હું આગળ જાઉં છું. અઘાન રિવાય કર.
આ સાઈડ જ ગયા ઉડીને આવે છે.
આગળ આગળ આવ્યો હું ઓલાને ફિનિશ કરવા. રિવાય થઈને તો આવો બધાય.
હાલો હાલો
અહીંયા છે હોય રિવાય થઈ ગયો એ તે. એટલે આ મારો નેટ નો હાલે ને તે આવું થાય તો બધું. એ આમાં ઉપર હશે.
હાલો સડો હાલો ઉપર.
હાલો હાલ સાઈડ સાઈડ સાઈડ. હાલ હાલ ઊભો ક્યાં રહી ગયો ચડવાનું કઈને પાછો.
Help!
અહીંયા તો કોઈ એ લે અઘાને ક્યાંથી નાખ્યો?
આ હેઠળ દાદરામાં
હા એ જ તે તો દાદરેથી તો હું આવ્યો
સડું તું તોય આવ્યો ને.
કે આવ્યો તો ખરી. હવે ઉપર આવો ઉપર આવો કરીને તું હેઠે ઊભો રહી ગયો. એ ઉડ્યો ઉડ્યો એક બંદો. ઓ હે ભાઈયો ભાગો. એક ગોળીનું ઓડી બોલે ને. આમાં મારી ની M4 ની આબરૂ ગયો.
Marked a
કાંઈ વાંધો નહીં, હું એ બંદાને મારવા આગળ જાઉં છું.
Watch out!
ત્યાં છે કે આમ ગયો એ? હવે જો ઉપર રહ્યો, દેખાણો નથી, ખાલી માર્યું મને. ક્યાંથી જવું કોને પર? એ ન્યા આવી ગયો કોણ? વાહ, આઘાના ભાઈ હતો ભાઈ, માર્યો. એ આવ્યો છો ન્યા હજી. આ નોકનું કેલ આવી ગયું.
મારી પાસે એક આવ્યો છે હિતાભાઈ.
હા હા, માર્યું મારું, એને જ મારું. હાલ આવ્યો તો ઈ નોક કર્યો તો ફિનિશ કર.
હા જાઓ.
હાલ આવી ગયો, આવી ગયો. એ એની પાસે ઉડવાનું છે, ઈ મારે જોવે હો, લેતા નહીં કોઈ.
પૂરો કરી નાખ્યો.
હા, પૂરો પૂરો. ઉડવાનું ન લેતો, હું આવું છું.
હા, બે પાસે છે તમ તાર વેવ.
આવું છું. હાલ ક્યાંય ગયો? લાય લાય લાય, ઉડવાનું દે. હાલ હવે ઉડી ઉડીને જો બંદાને મારું.
Marked a location.
એ દેખાડ, બંદા ક્યાં છે દેખાડ. એ હેઠે ધોડ્યો કોક. એ ઓહે, અઘા કરતા તો બોટિયાનું સારું. બોલ, હવામાં ઉડતો થતો તોય બે ગોળી તો અડી, અઘાની તો એક ગોળી જ ન અડે.
એક તમને એમો નથી, એમો લેવી જોઈએ એક તમને.
હા તો લોહીટ, હવે હું ગાડી ગોતું છું, અહીંથી ભાગવું છે આપણે.
તો ના જોવા ને એવું ક્યાં જવું?
ઝોનમાં નહીં, ગાડી ગોતું ભાઈ. હાલ મળી ગઈ, મળી ગઈ.
Marked an enemy's death crate.
હાલો બેહો બેહો બેહો.
આગળ રાખજો, અહીંયા છે બંદા.
ક્યાં છે?
હા, ઘોડો છે ઘણો.
અહીંયા રાખું છું. ઉપર ચડી જવું છે મારે તો ઉડીને. દેખાણું કોઈ? એ અહીંયા બંદા હશે એલા. આ જો અઘાનો ભાઈ લ્યો છે ને, લ્યો મમરા ભરાઈ ગયા.
આગળ બંદા હિતાભાઈ.
સરસ. હું જાઉં ન્યા?
હા હિતાભાઈ, ઉપર છે.
ક્યાં?
મારી ટાવર ઉપર.
ટાવર ઉપર? હા છે છે. ઓહે, એક ગોળી નો ઓડી બોલ. અઘા ચડી જાવ ઉપર જા.
નોક કર્યો.
અઘા સાઈડ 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 અઘા બી માં લે, પાછો પડી ગયો. ચડી જા અહીંથી, કવર આપું જા. ચડી જા ના, બીવે છે હું હવે?
Help!
એ લ્યો, ન્યા ઊભું ન રહેવાય, ઊભો રહી ગયો તો. હું તો મારા એંગલમાં જ ન આવ્યો. અઘા મમરા ભરાઈ ગયા અઘા નહીં તે. લ્યો બહાર નથી નીકળતો બોલી.
Help!
જોતો કરી.
લ્યો ભૂરિયા નહીં નાખ્યો.
Watch out!
હું હા નીકળ્યો. ઓ હે, નોક નો છો બોલી. મારી M4 બગડી ગઈ છે, સર્વિસ કરાવવી પડશે.
હિતાભાઈ.
રેકોલે વયા જાવ.
આ રિકોલ જાઉં છું, પણ ઓલો બંદો આમથી મારશે, રિકોલ નહીં કરવા દે કાંઈ.
અરે બીજે વયા જાવ, સાચું કહું.
એ બીજા નહીં, હવે જે થાય કાંઈ એ નહીં કાં હું નહીં, બીજું હું હોય ને ભાઈક ભાઈક થોડો રહેવાનું હોય.
આ મને રેવાય કરવા યાર.
તને રિવાય કરી નહીં, તું કાંઈ કામમાં આવે છો?
તો બેઠા
ટ્રાય કરું રિકોલ કરવાની, કરવા તો નહીં દે. દુવાડો બુવાડો કરીને ટ્રાય કરું, થઈ જાય તો થઈ. તારા ભાઈ બરોબર. બોલો, હા, અહીંયા ધ્યાન રાખીને જ બેઠો જોઈ, રિકોલ કાંઈ કરવા નહીં દે. આજે ધુવાડો કરીશ ને તો આમ નામ ગોળીઓ ફોડશે હો, એ જોઈએ. એ ઉડીને અહીંયા આવી ગયો, અહીંયા આવી ગયો, હામો બેસી ગયો છે પૂરી. હવે રિકોલની આશા ન રાખતા, હવે જે થાય એ જોયું જાય છે. લઈ લઉં છું એની હારે ફાઇલ, બરોબર ઉપર જ છે જોઈ. એ લે, શોર્ટગન છે, બીવડાવે તો આપણને. ઉપર બોમ્બ નાખી દઉં. હાલ, આ બોમ્બ એની 3-4 પેટી, હમણાં એક બંદાની 3 પેટી પડે તો જ બકે. તો ગયો, લે નો ગયો. ઉપર હવે ઉડીને માથે મોરે મોરો દઈ દઉં. એ રહી ગયો, રહી ગયો, હમણાં હેઠે પડી જતો. ક્યાં ગયો? લ્યો, બી ગયો ઘડીકમાં, હંતાઈ ગયો તો. ટાવરવાળા એ દેખાતો નથી હારો. એ લે, હાલે, વાહ ભાઈ વાહ, મારે રમવું જ નથી. હાલો હવે હું જાઉં છું ભાઈ.